રાજકોટના અગ્નિકાંડ બાદ સુરતનું તંત્ર સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. તે surat મહાનગરપાલિકાની અઠવા ઝોન દ્વારા ઇસ્કોન મોલ, વેલેન્ટાઈન સહિત એક રેસ્ટોરન્ટને ફાયર સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવી હતી, જેને લઈને ફાયર સેફ્ટી ન રાખનારો આજે ખરેખર ફફડાટ જોવા મળ્યો છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈને આખા રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, તો સુરતમાં પણ તંત્રએ ફાયર એનઓસીને લઈને તપાસ શરૂ કરી દીધી છે. surat ફાયર વિભાગ સાથે મહાનગરપાલિકાના વિવિધ ઝોન દ્વારા પણ ફાયર સેફ્ટીની તપાસ કરવામાં આવી રહી છે. તો surat મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા જ્યાં ફાયર સુવિધા નથી તેવા tuition classes, hospital, dental clinic, restaurant, gym, માર્કેટો બાદ હવે મોલ સીલ કરવાની કામગીરી શરૂ કરી છે. surat મહાનગરપાલિકાના અઠવા ઝોન દ્વારા ફાયર સુવિધાને અભાવે સુરતના ડુમસ રોડ પર આવેલા ઇસ્કોન મોલ અને વેલેન્ટાઈન સહિત એક રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવી હતી અને એનઓસી સહિત જરૂરી સલામતી છે કે નહીં તે તમામ બાબતોનું પણ ધ્યાન લેવાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.